મૂળ મહેલમાં વસે ગણેશા, મૂળ મહેલમાં વસે ગણેશા, ગુરુ ગમસે ગમ પાતા, ગણપતિ દાતા મેરે દાતા, તમે ભાંગો મારા દલડાની ભ્રાતા, એ તમે ખોલો મારા રુદિયાના તાળા, ગણપતિ દાતા મેરે દાતા. ધૂપ દીપને કરું આરતી, ધૂપ દીપને, ધૂપ દીપને કરું આરતી, એ જ્યાં ગુગળના ધૂપ હોતા, ગણપતિ દાતા મેરે દાતા, ખોલો ને મારા રુદિયાના તાળા, તમે ભાંગો મારા દલડાની રાતા, મારા દુઃખ દારિદ્ર મટી જાતા, ગણપતિ દાતા મેરે દાતા. જય હો કૃષ્ણ સાઉન્ડ. અરે જેમ અલગ અલગ રીતે ગણપતિ વંદના થાય છે, આજે આપણે ગણપતિ વંદના, એક ગણપતિ વંદનામાં સમય લાગે એટલી જ ટૂંકી યાત્રામાં અલગ અલગ એક એક લીટીમાં આપણા કેવા કેવા પ્રકારે આ ગણપતિ લાડકવાયા ગૌરીના પુત્રની સ્તુતિ વંદના થાય છે, જોઈએ. દોનો યોદ્ધા में दोनों योद्धा में કોણ બલવંતા રામ, નમો ગુણેશા રામ, નમો હનુમંતા, નમો ગુણેશા રામ, નમો હનુમંતા. જય હો. ગણેશને જોઈએ સંતો રીધિ સીધી નારી, ગણેશને જોઈએ રીધિ સીધી નારી, ગણેશને જોઈએ સંતો રીધિ સીધી નારી. એ હનુમાન તો, હનુમાન તો રળિયા, એ હનુમાન તો બાલ બ્રહ્મચારી રામ, નમો ગુણેશા રામ, નમો હનુમંતા. દોનો યોદ્ધા में કોણ બલવંતા રામ, નમો ગુણેશા રામ, નમો હનુમંતા. જય હો.
આવા કોટી વંદન, કોટી વંદન એજી તમને સુંઢાળા, નમીએ નાથ રૂપાળા ગજાનન. પ્રથમ પેલા એ પૂજા તમારી, મંગલ મૂર્તિ વાળા ગજાનન, મંગલ મૂર્તિ વાળા. જય હો. એવા અને આ ભારત વર્ષમાં સંતો એટલે કે મહાપુરુષો, સંતો અને નારી શક્તિનું સાહેબ યોગદાન. ત્યારે આ દેશના સંતો અને બહેનો જ્યારે ગણપતિને મનાવે ત્યારે કુંભ ઘડુલો ભરી લાવે મારો સાહેબો, લાવે રે મારો સાહેબો, લાવે મારો સાહેબો, લાવે મારો સાહેબો. શંકર જલડે નાય હવે સંતો ગણેશ વધાવાને જાય, ગણેશ વધાવા, ગણેશ મનાવા, ગણેશ વધાવાને જાય. જય હો. ઉમિયાજીને વાલો અંગેથી ઉપજા, ઉમિયાજીને વાલો, ઉમિયાજીને વાલો અંગેથી ઉપજા, ગૌરી નંદ ગણેશ, ગૌરી નંદ ગણેશ. હાલો મારા સંતો, હાલો ને મારા સાધુ, ગણેશ વધાવાને જાય. ઉમિયાજીને વાલો અંગેથી ઉપજા ગૌરી નંદ ગણે, કુંભ ઘડુલો ભરી લાવે મારો સાહેબો. આ શંકર જલડે નાય હવે સંતો, એ શંકર જલડે નાય હવે સંતો. હાલો મારી સૈયરું ગણેશ વધાવા, હાલો મારા સંતો ગણેશ મનાવા. અરે કુંભ ઘડુલો ભરી લાવે મારો સાહેબો, ગણેશ વધાવાને જાય. ગણેશ વધાવા, ગણેશ મનાવા, ગણેશ વધાવા, ગણેશ. એમ મારી જગદંબા માં તું જોગણી, અને વળી અમે જપીએ તમારા જોને જાપ, પણ અખંડ માં તમારા દીવડા બળે. અરે રે મારી તમે પરગટ યા પોયા.